નમસ્કાર મિત્રો, ફરી એકવાર ગુજરાત ન્યૂઝ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે વાત કરીશું, દેશમાં કોરોના સંકટ વચ્ચે મોદી સરકારે એક યોજના શરૂ કરી હતી, જે હવે ઘણી ચર્ચામાં આવી છે, કારણ કે આ યોજના અંતર્ગત 50,000 રૂપિયા સુધીની વગર ગેરંટીએ લોન મળે છે. આ સ્કીમ ખાસ કરીને એ લોકો માટે છે જે નાના મોટા રોજગાર સાથે જોડાયેલા છે, જે લોકોનું કોઈ કારણોસર બિઝનેસ નથી ચાલ્યું અથવા તો કોઈ નવો નાનો બિઝનેસ શરૂ કરવા ઈચ્છે છે. તેમને સરકાર આ યોજના અંતર્ગત કોઈપણ પુરાવા માંગ્યા વિના લોન આપે છે. આ સ્કીમનું નામ છે પીએમ સ્વનિધિ યોજના. આ સ્કીમ ખાસ કરીને એવા લોકો માટે તૈયાર કરવામાં આવી હતી જેમના રોજગાર પર કોરોના મહામારીની ખરાબ અસર થઈ હતી. આ લોકોને મદદ કરવા માટે સરકારે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરી હતી, પણ યોજનાની સફળતાને જોતા સરકારે યોજનાની લિમિટ વધારી દીધી છે. આ સ્કીમ અંતર્ગત સરકાર રોજગારની શરૂઆત માટે વગર કોઈ ગેરંટી લોન મળી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત 50,000 રૂપિયા સુધીની લોન આપે છે. પણ 50,000ની લોન લેવા માટે પોતાની ક્રેડિબિલિટી બનાવવી પડે છે. તેથી વ્યક્તિને આ સ્કીમ અંતર્ગત પહેલાં 10,000 રૂપિયાની લોન આપવામાં આવશે. એકવાર એ લોનની ચૂકવણી થઈ જશે એ બાદ બીજી વખત તે ડબલ રૂપિયાની રકમ લોન સ્વરૂપે લઈ શકશે. આવા જ વીડિયો જોવા માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ ચેનલ.